નમસ્તે, આજે આપણે ડાયાબિટીસને દૂર કરવાના ઉપાયો વિશે જાણીશું. ડાયાબિટીસ એક ક્રોનિક બીમારી છે જેને પૂરતી સંભાળ રાખીને નિયંત્રણમાં રાખી શકાય છે, પણ તેને સંપૂર્ણપણે દૂર કરવા માટે દાવા કરવું એ વૈજ્ઞાનિક રીતે સાચું નથી. તેમ છતાં જીવનશૈલીમાં પરિવર્તન, આયુર્વેદિક અને ઘરગથ્થુ ઉપાયો, યોગ્ય આહાર અને વ્યાયામથી ડાયાબિટીસ પર અસરકારક નિયંત્રણ મેળવી શકાય છે. આહાર સંબંધિત ઉપાય: દરરોજ ઘઉં, જવાર, બાજરીની રોટલી ખાવી જોઈએ. સફેદ ભાત અને મેદો ટાળવો જોઈએ. વધુ ફાઇબરયુક્ત આહાર લેવો જોઈએ, જેમ કે કાંદા, પાલક, મેથી વગેરે. મેથીના દાણા રાત્રે ભીજવીને સવારે ખાવા જોઈએ. કરી પત્તાનો રસ પીવો જોઈએ. જામફળ અને જામુનનું સેવન કરવું જોઈએ. જામુનના બીજનો પાવડર બનાવીને પીવો જોઈએ. નીમની કડવી પત્તી ચાવવી જોઈએ. કોથમીરનો રસ પીવો જોઈએ. ટામેટાનું સેવન વધારે પ્રમાણમાં કરવું જોઈએ. જીવનશૈલીમાં અને વ્યાયામ કેવો કરવો જોઈએ તેના વિશે જાણીશું. દરરોજ 30 મિનિટ વોક કરવી જોઈએ. યોગ, ખાસ કરીને કપાલભાતી અને અનુલોમ વિલોમ પ્રાણાયામ કરવા જોઈએ. શુગર લેવલ માટે સૂર્ય નમસ્કારનો પ્રયોગ કરવો જોઈએ. તણાવ ઘટાડવો જોઈએ, જેના માટે ધ્યાન અને પ્રાણાયામ કરવા જોઈએ. સારી ઊંઘના નિયમોને અપનાવવા જોઈએ. નિયમિત સમય પર ભોજન લેવું જોઈએ. સ્ક્રીન ટાઈમ ઓછો કરવો જોઈએ. રોજના 7000 કરતાં વધારે પગલાં ચાલવા જોઈએ. પોતાના બ્લડ શુગરને ચેક કરાવતા રહેવું જોઈએ. વર્કઆઉટમાં હલકા વેઇટ ટ્રેનિંગ ઉમેરવી જોઈએ. આયુર્વેદિક ઉપાય: ગુડમાર ચૂર્ણનું સેવન કરવું જોઈએ. મામે જવાનું સેવન કરવું જોઈએ. તુલસીના પાનનું સેવન કરવું જોઈએ. કડવા લીમડાના કાપસનો કાઢા ઉકાળો બનાવીને પીવો જોઈએ. આયુર્વેદિક દવાઓ જેમ કે મધુનાશીની વટી આયુર્વેદિક ડોક્ટરની સલાહ પ્રમાણે લેવી જોઈએ. અશ્વગંધાનું સેવન, હળદર પાવડરનું સેવન અને ત્રિફલાનું સેવન કરવું જોઈએ. આમળાનો રસ પીવો જોઈએ. વિજયસારના લાકડાનો પાયો પાણીમાં મૂકવો જોઈએ. પીણા એટલે કે હર્બલ ડ્રિંક્સ, દારૂ હલ્દીનો કાઢો પીવો જોઈએ. ઘઉંના જુવારનું પાણી પીવું જોઈએ. લીંબુ પાણી પીવું જોઈએ, પરંતુ તેમાં શક્કર ન નાખવી જોઈએ. અરીઠાની છાલનો કાઢો પીવો જોઈએ.
કોથમીર પ્લસ પાણી અને પ્લસ લીંબુનો કાઢો બનાવીને પીવો જોઈએ. મેથી પ્લસ જીરુંનો ઉકાળો બનાવીને પીવો જોઈએ. એલોવેરાનો રસ પીવો જોઈએ. સફેદ તુલસી અને કારેલાનું પાણી પીવાની ટેવ રાખવી જોઈએ. કોળા બીજ સાથે પાણી પીવું જોઈએ. સંજીવની બુટીનો રસનું સેવન કરવું જોઈએ. નિયમિત ચેકઅપ અને દવાઓ. HbA1c દર 3 મહિને ચકાસવું જોઈએ. ડોક્ટરના સૂચન મુજબ દવા લેવી જોઈએ. ઇન્સ્યુલિનની જરૂર હોય તો સમયસર લેવું જોઈએ. આપમેળે દવાઓને બંધ ન કરવી જોઈએ. દરેક ભોજન પછી બ્લડ શુગર ચકાસવું જોઈએ. શરૂઆતના સમયમાં પોઇન્ટર અથવા મોબાઈલ એપથી ટ્રેક રાખવું જોઈએ. દર વર્ષે આંખ, કિડનીને ચેક કરાવવી જોઈએ. ચંપલ પહેરતી વખતે પગના ઇન્ફેક્શનથી બચવા માટે દવાઓનો સમય ચોક્કસ રાખવો જોઈએ. ડોક્ટર સાથે ખુલીને વાત કરવી જોઈએ. ભોજન સમયના ખાસ ઉપાયો. ખાવા પહેલા પાણીને પીવું જોઈએ. જમ્યાના 10 મિનિટ પહેલા મીઠી વસ્તુ ન ખાવી જોઈએ. ભોજન ધીમી ગતિએ લેવું જોઈએ. બહુ ભૂખ્યા ન રહેવું જોઈએ. નાના ભાગમાં અનેક વખત ભોજન લેવું જોઈએ. પ્લેટમાં હંમેશા કાચા શાકનો વધારે સેવન કરવું જોઈએ. જમ્યા પહેલા કપાલભાતી યોગ કરવો જોઈએ. જીરું અને મેથીનો પાવડર ભોજન પછી જરૂર લેવો જોઈએ. ખમણ અથવા ફરસાણને ટાળવું જોઈએ. ફ્રાઈડ વસ્તુઓને ટાળવી જોઈએ. શું ટાળવું? તો વધારે પડતું મીઠું ટાળવું જોઈએ. ડબ્બા બંધ ખોરાકને ટાળવો જોઈએ. કોલ્ડ ડ્રિંક્સ ન લેવું જોઈએ. ફાસ્ટ ફૂડ પણ ન લેવું જોઈએ. રાત્રે 9 પછી ભોજન ન કરવું જોઈએ. ટીવી સામે બેસીને ન ખાવું જોઈએ. બિનજરૂરી સ્ટ્રેસ ન લેવો જોઈએ. ટોબેકો એટલે કે ધૂમ્રપાનનું સેવન ન કરવું જોઈએ. રાત્રિ જાગરણ પણ ન કરવો જોઈએ. ઊંઘનો અભાવ ન રાખવો જોઈએ. અન્ય ઘરગથ્થુ ઉપાય. આમળાની પાંખડી સૂકવીને પાવડર કરવો જોઈએ અને તેનું સેવન કરવું જોઈએ. 1 ચમચી કરેલી મેથી પાવડર ભોજન સાથે લેવું જોઈએ. કાકડીનું સેવન વધારે કરવું જોઈએ. ડુંગળીનું રસાયણનું સેવન વધારે પ્રમાણમાં કરવું જોઈએ. પપૈયાના પાંદડાનું પાણી પીવું જોઈએ. લીલી હળદરનું સેવન કરવું જોઈએ. જમવાની પહેલા કોથમીરની ચટણી ખાવી જોઈએ. બદામ અને અખરોટ વચ્ચેના નાસ્તામાં લેવા જોઈએ. નારિયેળ પાણી નિયમિત પીવું જોઈએ, પણ મર્યાદામાં પીવું જોઈએ. અતિરેક ન કરવો જોઈએ. ઘઉંના અંકુરિત દાણા ખાવા જોઈએ.
યોગ અને ધ્યાનનો ઉપાય: ભસ્ત્રિકા પ્રાણાયામ, ઉદ્દીયાન બંધ, નૌલી ક્રિયા, ત્રાટક ધ્યાન, વિપશ્યના ધ્યાન, ઓમ ધ્વનિ ધ્યાન, નાસાગ્ર દ્રષ્ટિ, અગ્નિસાર ક્રિયા, મંદુલા આસન, પશ્ચિમોત્તાનાસન કરવા જોઈએ. પ્રાકૃતિક ઉપચાર એટલે કે થેરાપી. અર્જુન છાલનો પાવડર લેવો જોઈએ. નેત્ર સ્નાન એટલે કે આંખના રોગના નિવારણ માટે કરવું જોઈએ. પગને ગરમ પાણીમાં ડુબાડવા જોઈએ. તળિયે કાંકરીઓ પાથરીને ચાલવું જોઈએ. પેચક લક્ષણો માટે ત્રિફલાનું સેવન કરવું જોઈએ, એટલે કે પાચન કરવા માટે. હળદર પ્લસ લીંબુથી પેસ્ટ બનાવીને પગ પર લગાડવી જોઈએ. ચિંતા ન કરવી જોઈએ. પૂરતી ઊંઘ લેવી જોઈએ. બેલપાનનું ચાવવું જોઈએ. દરરોજ નિયમિત શારીરિક અને માનસિક કસરતો કરવી જોઈએ.